ગોવિંદ ગુરૂ લીમડી તાલુકામાં ગંદકીનું સામ્રાજ્ય, મોદી સરકારના સ્વચ્છ ભારત અભિયાનના ધજાગરા. પંચાયતની ઘોર બેદરકારી સામે સમયાંતરે જન રજૂઆત છતાં સફાઈ ન થવી. શું પંચાયતને કોઈ ડર જ નથી કે પોતાની મનમાની ચલાવી રહી છે? ગોવિંદ ગુરુ લીમડી તાલુકાની સ્વચ્છતા વ્યવસ્થા સંપૂર્ણપણે ધ્વસ્ત થઈ ગઈ છે. તાલુકાના મોટાભાગના વિસ્તારોમાં કચરાના ઢગલા, ગંદકી, ગટરનું અશુદ્ધ પાણી, માર્ગો પર દુર્ગંધ અને મચ્છર મારું વાતાવરણ જોવા મળતું હોવાથી લોકોમાં ભારે રોષ ફાટી નીકળ્યો છે. સ્થાનિક નાગરિકો દ્વારા વારંવાર રજૂઆત, અરજીપત્ર અને મૌખિક રજૂઆત કર્યા છતાં પંચાયત તરફથી કોઈ જ કાર્યવાહી કરવામાં આવી રહી નથી. ફરિયાદો માત્ર કાગળ પર જ સીમિત રહી ગઈ છે અને વાસ્તવિક સ્તરે સફાઈ માટે કોઈ જ કામ થયું નથી. લોકોનો પ્રશ્ન છે, શું પંચાયતને કોઈ ડર નથી? શું પંચાયત પોતાની મનમાની ચલાવી રહી છે કે શું? સ્વચ્છ ભારત અભિયાનના નામે સરકાર દર વર્ષે કરોડો રૂપિયા ફાળવે છે, પરંતુ ગોવિંદ ગુરુ લીમડી ખાતે તે ફંડનો વાસ્તવિક ઉપયોગ થઈ રહ્યો છે કે કેમ તેની મોટી શંકા ઊભી થઈ રહી છે. સ્થાનિક લોકોનું કહેવું છે કે સ્વચ્છતા નામની વસ્તુ માત્ર કાગળો અને ફોટોગ્રાફ સુધી જ મર્યાદિત રહી ગઈ છે. સ્થાનિક લોકોની મુખ્ય માંગણીઓ છે: તાત્કાલિક સમગ્ર વિસ્તારમાં સફાઈ અભિયાન શરૂ કરવામાં આવે, ગટર લાઇનોની સફાઈ અને મરમ્મત કામગીરી કરવામાં આવે, કચરો ઉપાડવાની નિયમિત વ્યવસ્થા શરૂ કરવામાં આવે, બેદરકાર જવાબદાર અધિકારીઓ સામે કડક કાર્યવાહી કરવામાં આવે, ફાળવેલ બજેટનું ઓડિટ કરવામાં આવે અને જવાબદારીઓને ખુલ્લું કરવામાં આવે. નાગરિકોએ જિલ્લા કલેક્ટરશ્રીને અરજી કરી તાત્કાલિક કાર્યવાહી કરવાની માંગણી કરી છે. જો સ્થિતિમાં સુધારો નહીં આવે તો લોક આંદોલન શરૂ કરવાની ચેતવણી આપવામાં આવી છે. ગંદકી સામે લડવું છે તો લોકોના અવાજને દબાવશો નહીં, વાસ્તવિક કાર્ય કરો, નહીં તો સ્વચ્છ ભારત અભિયાન માત્ર સૂત્ર અને ફોટોમાં સીમિત રહી જશે. રિપોર્ટર હિતેશ પ્રજાપતિ, દાહોદ.
શું રજૂઆત છે તમારી?
અમારી રજૂઆત છે સાફ સફાઈ માટે, ગટર માટેની છે. અમે એટલી વખત કમ્પ્લેન કરી છે પણ કોઈ સાંભળતું નથી. આ ગટરોમાં અને ગંદકી એટલી થાય છે, કચરો થાય છે, મચ્છર, માખી, આનાથી અમને અહીંયા બહુ તકલીફ છે. અમારો અમને એમ કહેવું છે કે અમને આ ગટરનું નિ- નિરાકરણ લઈ આવ્યો અને સાફ સફાઈ માટે અમે એમને કહીએ છીએ કે સાફ સફાઈ કમ્પ્લીટ નથી થતી અહીંની, બરાબર.
તમે પંચાયતમાં આના માટે રજૂઆત કરેલી છે
અમે પંચાયતમાં બી એક બે વખત રજૂઆત કરી છે, લેખિત બી એક કરી છે અને મૌખિક પણ કરેલી છે, પણ કોઈ કોઈ નિરાકરણ હજી આવ્યું નથી.
તો એનો કોઈ નિરાકરણ આવ્યું? અચ્છા, એટલે પંચાયત એમની મનમાની કરે છે એનો મતલબ એ થાય છે ને?
હા, એમણે બસ અમારે એ જ કહેવું છે કે અમને સાફ સફાઈ માટે ને અહીં બાજુ અમે જે ટેક્સ ભરીએ છીએ એમણે એમનો અમારે વળતર એવું કશું મળતું નથી.
આજે તમે ટેક્સ ભરો છો તેની સામે તમને કોઈ પણ જાતની સુવિધા મળતી નથી.
હા, અમે કોઈ સુવિધા, અમે અમારા ખર્ચે આ બધું લગાવેલું છે. જો આ ગંદકી જો ગટરમાં કેટલી છે.
શું નામ છે તમારું?
અકબર ફરોદાવાળા, બાપજી મશીનરી, દાહોદ રોડ, લીમડી.
શું નામ છે તમારું?
મુકેશ.
મુકેશભાઈ. મુકેશભાઈ કેવા?
મુકેશભાઈ પ્રજાપતિ. મુકેશભાઈ પ્રજાપતિ.
એટલે મુકેશભાઈ, આ જે ગંદકી દેખાય છે અહીંયા, આ ગંદકી છે ને સામે મક્ખીઓ છે. આ ગંદકીથી કોઈ નુકસાન થાય ખરું?
થાય, નુકસાન થાય.
શું થાય?
આ મચ્છર કાઢે, આ મક્ખી મક્ખી કાઢે. ગંદકી એટલે કે ઊભું નહીં રહેવાય એવી ગંદકી.
હા હા આ કેટલા ટાઈમથી આ ગંદકી થઈ રહી છે અહીંયા?
ગંદકી લગભગ બે વર્ષ થઈ ગઈ.
તો આ કોઈ સફાઈ કરતું નથી અહીંયા?
ના, સફાઈ નથી કરતો.
તો અહીંયા કોઈ ગામનો કોઈ પણ જે અધિકારી છે, જે પંચાયત છે, પંચાયતના લોકો આની અંદર ધ્યાન દે છે આના ઉપર?
ના, નથી કરતા. આવે ખરા, પણ થોડું ઘણું સાફ સફાઈ કરીને આવી જાય.
થોડું ઘણું સાફ સફાઈ એટલે આ ઉપર ઉપરનું સાફ કરી લે છે અને નીચેની ગંદકી એટલી ખરાબ છે કે જે આ લોકો સાફ કરતા નથી.
ખાલી ઉપર ઉપર, ખાલી ઉપર
તો મુકેશભાઈ, તમારી શું રાય છે કે આને શું કરવું જોઈએ?
નથી કરતા. આને સાફ સફાઈ કરવું પડે.
સાફ સફાઈ કરવું જોઈએ. ન કરે તો પછી મચ્છર માખીના ઉપદ્રવથી કોઈ પણ પ્રકારની મોટામાં મોટી બી બીમારી થઈ શકે છે.
દરરોજ. મચ્છર આવે, મક્ખી આવે, મોટો બીમારી થાય.